ગઈકાલે રાત્રે મુંજકાના પૂર્વ સરપંચની કારે બાઇકને ઠોકરે લેતા માતાનું મોત થયું હતું, જ્યારે પિતા પુત્ર ઇજાગ્રસ્ત થયા હતા. ગઈકાલે રાત્રે આરસા વિદ્યા મંદિર પાસે મુંજકા ટીટોડિયા રોડ પર આ બનાવ બન્યો હતો. પાંત્રીસ વર્ષીય મનુબેન પરમારને પ્રથમ રાજકોટની હોસ્પિટલ, બાદમાં અમદાવાદ ખસેડાયા હતા, જ્યાં તેમનું મૃત્યુ નિપજ્યું હતું. પિતા ભરતભાઈ અને તેના દસ વર્ષીય પુત્ર યુવરાજને ઈજા થતા સારવારમાં ખસેડાયા હતા. મુંજકાનો પરિવાર ઘરેથી વાડીએ જતો હતો ત્યારે બનાવ બન્યો હતો. આ અંગે મળતી વિગત મુજબ મુંજકામાં રહેતા ભરતભાઈ પરમાર તેમના પત્ની મનુબેન અને પુત્ર યુવરાજ સાથે બાઇકમાં પોતાના ભાઈ સતીશભાઈની વાડીએ જતા હતા. દરમિયાન રાત્રે સાડા દસ વાગ્યા આસપાસ આર્ષ વિદ્યા મંદિર મુંજકા ટીટોડિયા રોડ પર પહોંચ્યા, ત્યાં પૂરપાટ ઝડપે આવતી જીજે થ્રી એનપી છન્નું એકાવન નંબરની કારે બાઇકને હડફેટે લીધું હતું. અકસ્માતમાં બાઇક સવાર માતા પિતા અને પુત્રની ઈજા થઈ હતી. બધાને સારવાર માટે ગિરિરાજ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં ભરતભાઈને પગમાં પ્લાસ્ટિક સર્જરી કરવી પડે તેવી ગંભીર ઈજા થઈ હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.